નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ બારસો પચાસથી ચૌદસો સિત્તેર, મોરબી તેરસો એકથી ચૌદસો એકાણું, પાટડી તેરસો પચાસથી ચૌદસો દસ, જેતપુર એક હજાર સોતેરથી ચૌદસો એકાશી, ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો ચાલીસ, જામજોધપુર તેરસોથી ચૌદસો એકાણું, વિસાવદર બારસો ચોવીસથી ચૌદસો સાસઠ, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો સાઠ, વિરમગામ અગિયારસો પંદરથી ચૌદસો ચુમ્માલીસ, અમરેલી નવસો આઠથી ચૌદસો સાઠ, સાવરકુંડલા તેરસો એકાવનથી ચૌદસો સિત્તેર, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ત્રેવીસ, જસદણ ચૌદસો દસથી ચૌદસો પંચોતેર, ધારી બારસો પંચોતેરથી ચૌદસો બાવન, આંબલિયાસણ તેરસોથી ચૌદસો એકાવન, સિદ્ધપુર તેરસો તેતાલીસથી ચૌદસો એંશી, હળવદ તેરસોથી પંદરસો પાંચ, વાંકાનેર બારસોથી ચૌદસો પચાસ, વડાલી ચૌદસોથી પંદરસો, ખાંભા ચૌદસો અગિયારથી ચૌદસો અડસઠ, ડોળાસા ચૌદસોથી ચૌદસો સાઠ, ધ્રોલ તેરસો ચૌદથી ચૌદસો સોતેર, જોટાણા તેરસો એકાણુંથી ચૌદસો છ, દિયોદર ચૌદસોથી ચૌદસો વીસ, હારીજ તેરસો નેવુંથી ચૌદસો અઠાવન, જાદર ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર, સાણસમાં તેરસો પંદરથી ચૌદસો એકાવન, જામનગર તેરસોથી પંદરસો પાંચ, થરા તેરસોથી ચૌદસો પચાસ, શિહોરી તેરસો સોતેરથી ચૌદસો પાસઠ, ધાંગધ્રા અગિયારસોથી ચૌદસો સોતેર, કાલાવાડ તેરસો નેવુંથી ચૌદસો પંચોતેર, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો એકસઠ, લાખાણી તેરસો પચાસથી ચૌદસો આડત્રીસ, હિંમતનગર બારસો એંશીથી ચૌદસો ચોરાણું, વિજાપુર તેરસો પચાસથી પંદરસો, કુકરવાડા તેરસો એંશીથી ચૌદસો ચોર્યાસી, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો સત્તાવન, ઉનાવા અગિયારસોથી ચૌદસો એકોતેર, બોટાદ તેરસો સાઠથી ચૌદસો એંશી, મહુવા તેરસો ચોપનથી ચૌદસો અડત્રીસ, લખતર તેરસો પંદરથી ચૌદસો સુડતાલીસ, ધંધુકા તેરસો પિસ્તાલીસથી ચૌદસો બાવન, બાબરા ચૌદસો વીસથી ચૌદસો બાણું, વિસનગર બારસોથી ચૌદસો ચુમ્મોતેર, પાટણ તેરસો પચાસથી ચૌદસો સડસઠ, અંજાર ચૌદસો બારથી ચૌદસો સિત્તેર, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો એકસઠ, માણસા અગિયારસોથી ચૌદસો સાઠ, તળાજા તેરસો સાઠથી ચૌદસો સિત્તેર, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો એકસઠ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.